તો મિત્રો, અમે તો ભાડે મેં તો ભાડ્યું નતું, એટલા માટે અમને શું કે બે એક ભાઈ બતાવે હે. ભાઈ સ્પેશિયલ રિક્ષા લઈને મને એ જગ્યાએ મૂકવા છે આયા, એટલે કે શેરડીને રસ પીજો કીધું, ના આપણે પીવો નહીં, પણ બહુ મળીને મજા આવી ગઈ. અને મધુર ગાંધીનગર મધુર ડેરી જહરા અને આપણને એક આપણા સબસ્ક્રાઈબર મળવા આવી ગયા છે. તો તો મિત્રો, અમે ગયા હતા મધુર ડેરીમાં. એ એક સિસ્ટમ જબર હતી કે ગમે એટલું દૂધ હોય ને, ભલે આખું મોટું ટેન્કર ભરેલું હજાર લીટર હોય, પણ અહીંયાને સેમ્પલમાં થોડુંક ખરાબ આવે ને તો અંદર એરિયા એવો કલર નાખે ને કે ના ખાવાના કોમમાં આવે ના કૂતરાય ખાય, એને ગટરમાં જ નાખી દેવું પડે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં અને મજામાં જ હશો. તો સ્વાગત છે ઘણા સમય પછીના આપણા એક આ નવા બ્લોગમાં. હમણાંથી બ્લોગ આવતા નતા, ચમ કે થોડાક ભૂખ જેવું હતું એટલે, અને હવે આપણે કન્ટિન્યુ બ્લોગ ચાલુ કરવાના છે, એટલે જોતા રહેજો આપણા બ્લોગ. અને હમણાં થોડુંક શું કે ગેપ ઘણી બધી પડી ગઈ, મહિના એક મહિના જેવી I think gap પડી ગઈ છે, પણ વાંધો નહીં, હવે ચાલુ કર્યું છે એટલે રેગ્યુલર રાખશું. અને તમે જોતા રહેજો આપણા વ્લોગમાં આવશે કોંક નવું નવું, ચમ કે હવે લેવા જહરા આજે કંઈક નવી જ વસ્તુ, જે ઘણા સમયથી લાવવાનું સપનું હતું પણ બજેટ ભેગું થતું નહોતું. હવે થોડુંક શું છે એટલે લેવા જહરા, એટલે બન્યા રહેજો આપણા બ્લોગમાં, શું લાવીએ છીએ બધું બતાવો. તો મિત્રો, અમને ડાલું મળી ગયું છે ને ડાલામાં દેખો અમારા કાકો આવી ગયા, એ જાય ભાભર ને મોજોરો બાર થોડો, એટલે ડાલું મળી ગયું. મને કે બેસી જા, ભાડું હું ભરો. તો આપણે જો યાર એવું છે કોઈ ભાડાના સ્પોન્સર છે અમારે. આ તો કે તો હેડો અમદાવાદ સુધી, ભાડાનો મેળ આવતો હોય તો અમદાવાદ સુધી, પણ કે ના ના નહીં આવું. અમદાવાદ આવું હે
ના ના ભાઈ, કઈ આબુ નથી અમદાવાદ.
ભાભર સુધી રેડે.
ભાભર સુધી તો કાફી છે. અમે અમારું ભાભર અમદાવાદ જ છે.
ના ના, આપણું ભાભર તો યાર અમદાવાદ થી બહુ મોટું છે. તો મિત્રો યાર, મેં તો આજ તો હાથે કરીને ભૂલ કરી નાખી કે મારે જવાનું તો માણસા, અને હું મહેસાણાથી આવી ગયો વિસનગર. ડાયરેક્ટ બસ લઈ લીધી હોત તો સારું હતું. હવે ઓય બસ છે સાડા છ આસપાસ વાગ્યા છે, સાડા પાંચ કલાક થયો બે, એટલે આપણે હેડતા ને હેરી જાય. આ છે વિસનગર. હવે હેડતા જવું પડશે, જેમ કે હોય તો બસ મળે એમ નહીં, સાડા છ સુધી કલાક બેહીને મતલબ નહીં કોઈ. હવે એમ થાય કે આના કરતા તો મહેસાણા રહ્યો તો સારો હતો, સાડા પાંચે બસ હતી. પણ તો ગાઈસ કલાક બે હોય એના કરતા હું હવે છૂટકમાં જતો રહીશ, જે ભાડું થાય. પણ હવે હાથે કરીને ભૂલ કરી એટલે હું મતલબ નહીં કોઈ.
હવે અહીંયાથી જવું પડશે કુકરવાડા, કુકરવાડાથી ભાઈ એમ જવું પડશે માણસા. તો મિત્રો હું આવ્યો તો કુકરવાડા, એટલે કોમેડી સ્ટાર છે એવા ખોટો સિક્કો કરીને જેમને ઇન્સ્ટાગ્રામમાં પેજ છે અને યુટ્યુબમાં ચેનલ છે. તો હાલ આપણે એમની મુલાકાત કરવાની, પણ થાય તો ઠીક છે, નકા નેક્સ્ટ ટાઈમ આવીશું. હાલ તો ભાઈને પૂછીએ જે જગ્યાએ કેવા જ રહે મિત્ર. એ હોય આમ વિડીયો બનાવવા આ જગ્યાએ આવે છે ને, આમ તો ખોટો સિક્કો ને જે દિનેશભાઈને રહે એવાની મૂળ એવાનું ઘર ને એ બધું કે બધા.
હા હા ઓ આ પુલ કરો ને તો બિલેશ્વર સોસાયટી.
આ આ ભાઈ કહે કે આ પુલની બાજુમાં બિલેશ્વર સોસાયટી એ જગ્યાએ જોઈએ, મળે તો ઠીક છે, નકા નેક્સ્ટ ટાઈમ આવીશું.
કેવું ગામ તમારું?
બનાસકાંઠા. તો મિત્રો અમે તો ભાડે તો મેં તો ભાડ્યું નતું, એટલા માટે અમને શું કે બે એક ભાઈ બતાવે હે, ભાઈ સ્પેશિયલ રિક્ષા લઈને મને એ જગ્યાએ મૂકવા આવે કે મળી જાય તો ઠીક છે.
ના ના,
તો ભાઈનો ખૂબ ખૂબ આભાર દિલથી કે આપણે તો જોયું નહીં એમનું ઘર. કુકરવાળા તો પહેલેથી બાળપણથી જોયેલું, પણ એમનું ઘર નતું જોયું, એટલે ભાઈ મૂકવા આવે હરા જઈએ. તો ગાઈઝ અમને મને મળી ગયા છે એવા ખોટા સિક્કાના દિનેશભાઈ અને આપણે તમારું નામ રાજુભાઈ. હા રાજુભાઈ, તે મળીને બહુ મજા આવી અને ખૂબ એમનો મસ્ત સારો સ્વભાવ છે, બધી રીતે સારી રીતે ગાઈડ ગાઈડલાઈન કરે આપણને કશે આયા એટલે કે શેરડીને રસ પીજો, કીધું ના આપણે પીવો નહીં, પણ બહુ મળીને મજા આવી ગઈ. અને કોક અમારી ચેનલ વિશે કહી દો દિનેશ દિનેશ ગોહિલ.
ના ના, મહેનત કરો, મહેનત કરતા રહો, સફળતા મળશે.
એટલે આપણે તો એવાને જોઈ જોઈને થોડુંક શીખીએ છીએ. પણ હાલ તો મિત્રો હું કુકરવાળાની બજારમાં છું ને આપણને મળી ગયા હતા ખોટા સિક્કેના દિનેશભાઈને, પણ મળીને બહુ મજા આવી ગઈ, કેમ કે એકદમ નિખાલસ સ્વભાવ અને બધી વસ્તુ કીધી એ ખરી કે આ રીતના થાય, એટલે મળીને બહુ મજા આવી ગઈ. અને તમે કોઈક દાડ આ બાજુ કુકરવાળા બાજુ આવો તો એવાને મળતા જજો. હા સર કુકરવાળા. તો મિત્રો આપણે જો મહેમાન ગતિ ગયા હોય તો કોક આરામથી આપણે ચોક શું કે બેઠા હોય અત્યારે દસ વાગે તો બરોબર, પણ મારે આ ભાઈબંધ છે દેખો હવાર હવારના મને સો વાગે ઉઠાડી અને ગાડીમાં એના ભેગો લઈને આવ્યા. જો આ જુઓ તમે, આવા કોઈ હોય? મને ઊંઘવા ના આલે બોલો, સો વાગે ઉઠાડીને લઈને આવ્યા અને રાતે જેવો આવ્યો ને એવો ને એવો લઈ ગયો, અગિયાર વાગે ઘેર પાસે લઈને આવ્યો.
રાતે અગિયાર વાગે આયા હતા ખબર?
બોલો આવા હોય. અને હવે ભાઈ મને ભેગો તો લઈને આવતો રહ્યો છે, પણ હવે દેડસો રૂપિયા લાગે ગયા બરોબર. આપણે એમની ફ્રીમાં બકા કોઈ ભેગા નહીં જતા બરોબર. એટલે હા એમ બાકી આપણે ભેગા એવો રખડવાનો આપણો શોખ નહીં.
મળી જાય બકા. ચેના હાલત તમે રહી ગયા.
ના એવું ચાલે જ નહીં, આપડે પૈસા થાય. દેડસો રૂપિયા લે ગયા, દેડસો રૂપિયા.
રાતે સમ્રાટ ના પૈસા આલે.
એક દસ રૂપિયાની સમ્રાટ ગવરાઈ હોય તમે પૈસા મોગો.
સમ્રાટના પૈસા પહોંચાડી દે તમે.
એકવા દાઢી દાઢી બોટલ ના હાલવાના તો એ બધું હિસાબમાં લખી લેજો.
અને દાદી બોટલ એના દસ રૂપિયા હાલવાના જ ને. હા,
આમ તો પાંચસો રૂપિયા થાય પણ બધું હિસાબમાં કાઢી પીટીને હાલ દેજો જે થાય.
અને આ હિલકા ખવડાવી નહીં દવાના.
અલ્યા ઇનકા ના કાપવાના અરે ભાઈ, અમારે તો આબુ તો તમે લઈને આયા હો હવાર હવાર.
તું બેઠો એટલે મારે પચાસ કિલો ગાડી વજન વધી ગયું, ડીઝલ વધારે ઉઠાવે.
ઓય એક આ સ્પેશિયલ કેળાની વેફર જોવા જોઈએ અહીંયા. કેળાની વેફર, કેળાની વેફર,
લાઈવ કેળા વેફર.
લાઈવ કેળા વેફર. કઈ આવે આટલા કેળા?
અને તમારા એમાં ઘર બર બનાવવું હોય તો આપણો મધ્યનો ઢગલો હોય,
એવું આપણું જ છે,
આપણું જ છે,
બરાબર.
બરોબર.
દેખો જોવા જોઈએ અહીંયા લાઈવ કેળા વેફર. થોડો કાચમાં લઈ લઈએ વિડીયો, બરાબર આવે. તો મિત્રો હવે અમે ભાઈ ભેગા નેહરી ગયા. આ બધું ભરાઈને એનું પાછળ દેખો કેન છે. કઈ ડેરી જવાનું ભાઈ?
મધુર
મધુર, ગાંધીનગર મધુર ડેરી જરા.
અમૂલ દૂધ પીતા હે ઇન્ડિયા.
અને આપણને એક આપણા સબસ્ક્રાઈબર મળવા આવી ગયા છે. તો એ કે અમને લેતા તો તમે ભેગા કીધું હેડો તાણા ડફણા ભેગા વાના ભેગા બેસી જાવ. જો રખડાવે લે નાના છોકરાને મજા આવે.
તમે હો રખડીએ દેહમાં રખડો ને કજો રખડવું હારું.
મોટો દેહમાં રખડાવ અમે તને લાગે અમે રખડા એવા?
રખડો છો
આ તારા ભેગા રાજીને આવા નાના નાના છોકરાને રખડાવે, રખડાવે નહીં આરે બહુ રખડાવે. જો દે એ તારા ભેગા મોન્સ્ટર એ કે હે બોલ હવે.
વેટિંગમાં બેહી રહ્યા હે મધુરમાં, ખબર હે?
હે આ છે ગાંધીનગર હાઈવે. હવે મધુર ડેરીએ પહોંચીએ. કેટલી વાર
પંદર મિનિટ.
મિત્રો? આર્યો હવારાનો છ વાગ્યાનો લઈને તો આવ્યો છે, પણ અત્યારે દેખો આ ભરાઈ ગયા ટ્રાફિકમાં. પેથાપુર ચોકડી ટ્રાફિક થઈ ગયો. હજી એમ નહીં કેતો કે હેડો તમે નાસ્તો બાસ્તો કરાવો.
હું કોઈદાર કોઈદાર ભરાતો નહીં, પણ આવી પનોતી આવે ને એટલે આજ ભરાઈ ગયો ટ્રાફિકમાં.
એટલે કોણ પનોતી? કોણ?
તું
એટલે પનોતી ના યાર, આવડો મિત્ર હે પનોતી એવું કેવરાય
કોઈદાર કોઈદાર ભરાણા જ નહીં ટ્રાફિકમાં, પણ આ પનોતી આવે ને એટલે ટ્રાફિકમાં ભરાઈ ગયો.
એવું હે? હા જોવો જોવો. અને હજી એમ નહીં કેતો કે હું હમણાં હેડો નાસ્તો કરાવું તમને, આજ ટ્રાફિકમાં લાયા હે ગરીબ વાટકો બાટકો લાયા ને અંદર રાખે પેદાશી ગરીબ વાંધો નહીં.
પૈસા જ નહીં, ગરીબ પેદાઈશી ગરીબ.
આ જુઓ ટ્રાફિક કેટલું બધું.
હોશે હોશે
કલાકથી ગાડી લઈને આવે તાર મિત્રો હવે પહોંચાડ્યા. દેખો
તો પોકાડે બકા, એ તો તમારા કરમ હારા કે પહોંચ્યા ના કે ન પોકાડે ના,
હવે પહોંચાડ્યા. આ આ છે મધુર ડેરી ગાંધીનગર.
એ તો તમારા કે પહોંચ્યા ડેરી ને કે પોકોય નહીં.
વળતો ગાડી મારે ચલાવવાની એટલે જોઈ દઉં હું તને આજે પોતાડું કે નહીં.
તો એને ડેરી પોકે.
ઓયથી થાય બધું, ઓયથી દૂધ બૂધ લઈ જાય બધો.
ચાલુ રાખા તાર વિડીયો કોલ ઉપર ટાઈમ નહીં.
કનો વિડીયો કોલ? આ દેખો આ સાઈડ અમૂલના ટેન્કરે ટેન્કર પડ્યા નકર. એડો તાણ હવે આપણે દૂધ બૂધ આલી દઈએ. આ છે આઈસ્ક્રીમમાં વેચવા કોઈને લઈ જવું હોય
હે બોલો.
તો આ કોઈ હે નહીં યાદ તો જમ. તો મિત્રો અમે ગયા હતા મધુર ડેરીમાં. અહીંયા એક સિસ્ટમ જબર હતી કે ગમે એટલું દૂધ હોય ને, ભલે આખું મોટું ટેન્કર ભરેલું હજાર લીટર હોય, પણ અહીંયા સેમ્પલમાં થોડુંક ખરાબ આવે ને તો અંદર એરિયા એવો કલર નાખે ને કે ના ખાવાના કોમમાં આવે ના કૂતરાય ખાય, એને ગટરમાં જ નાખી દેવું પડે. તું તો એવું લઈને નહીં આવતો કોઈ દૂધ? હે તું તો એવું દૂધ લઈને નહીં આવતો કે એવો કલર નાખે ને મારે.
એ બકા કેસર વાળું દૂધ કહેવાય
અત્યારે એક ભાઈ લઈને આવ્યો તો પાંચ થી સો નો નાખી દીધો એવો કલર.
બાહુબલીમાં. અને એ દૂધ આ દેનાન પાવો ને તો મજા આવે.
એ સારી એ આમ તો આલી દીધા સારું નહીં, બિચારા દહીં કરી ખોઈ દે.
બધા ના આવે ને એવા ગોડા.
એક હજાર લીટર નું ટેન્કર હોય તો નાખી દેવાનું.
હા,
તો હવે અમે જઈ રહ્યા છીએ ઘરે
એ ચોકડી આવે તો કે માવું એટલું
અને મસ્ત ભાઈ બરાબર માવો આપણે ખાતા નહીં, ભાઈને ખાવા અને ભાઈ નીકળીએ ચોક.
જોવા
મિત્રો ડીઝલે હાથે ભરે. કેટલા લીટર નાખવાનું બકા? પંપ ઉપર છે નહીં કોઈ? પંપ ઉપર કોઈ હે નહીં?
આપણો જ પંપ.
આપણો જ છે. ડીઝલે હાથે ભર નાખવાનું. કેટલા લીટર નખાવે? થઈ ગયું? ભર નાખી નવા ઓકડા નાખ ને. એ બાબા એ નવા ઓકડા નાખ દે દસ પાંચ લીટરના. તેતાલીસ ચુમ્માલીસ લીટર ડીઝલ નખાયું, હાથે જ ભર્યું. તારે ગાડીનો હવા દાલ્યો ને હવે બાઈક પાસે ગયા. કેવું તો ભાઈ પહેલે કે ના ભાઈ આપણે જશું તો ગાડીમાં જશું, નકર બાઈકમાં જશું. આવી લાલચ આલીને ભાઈ ગયા તમે બાઈકમાં લઈ જાઓ આપણે રીત.
એ તો ફેરકો તો પડે ને તને યાર.
આ તો કઈ ચાલે યાર. હજી ગમે માણેકપુર માણેકપુરા માણેકપુર
અમાર નિહાળાય જો ગોલ્ડ ગોલ્ડ હું આમાં ભણતો યાર.
જઈ બોલ આમાં પણ બરાબર.
હવે ગોમ તો સારું, મજા આવે એવું.
પેલા રૂમમાં હું બેસતો, અરે પેલા રૂમ.
ગોમ હોય બરાબર તો બરાબર.
હા, હું બેસતો, પહેલો નંબર આવતો, હું મોનિટર હતો.
તમારી બાઈક લઈને જઈ ને ગાડી કેવા તારો પેલો નંબર આવે.
મારો પગાર સરકારી સાહેબ કરતા હતા.
બરાબર બરાબર. થોડું આમ એવું નહીં લાગતું કે વધારે ફેંકાઈ ગયું? હા,
ભંગારના વેપારી હોનાની પગાર ના હોય બકા.
એવું હોય તો બરાબર. એટલે તમે પણ ભંગારના વેપારી હોય
હું હું હોનાનો વેપારી, કઈ ભંગારનો વેપારી.
એવું? બરાબર. હવે તો તમે ભંગારના વેપારી એટલે હોના
આગળ એક વસ્તુ આવે એનું આપણે દીના નીચે મેળવાનો હે ટૂંક સમયમાં.
તો કર મારા એ તો બધાને જવાનું શમશાનમાં તો આના પડેગા શમશાન.
એ બતાવું તમને શમશાન
લે ચોકથી કેરીઓ બેરીઓ તોડો, ઊભું રાખી
કેરિયા તો આઈ
ઊભું રાખીને આ રે આ ઓબો આયો. જય ભાઈ. તો મિત્રો દેખો, આના ઉપર જેટલી કેરીઓ
આ પુષ્પા કેરી,
આ કેરી.
પુષ્પા કેરી. આ રે આખી વાડી રો.
હા રે, જો ઓબા વાળી.